Soch News, एक नई सोच के साथ।
કલોલ સ્વામિનારાયણ વિશ્વ મંગલ ગુરુકુળ ખાતે જિલ્લા કક્ષાનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. કલોલ તાલુકા પંચાયતના તમામ અધિકારીઓ અને ગ્રામ પંચાયતના તમામ તલાટીઓ તથા તમામ આરોગ્ય કર્મચારીઓ yoga માં જોડાયા. 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં gandhinagar જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી શિલ્પાબહેન પટેલ અને જિલ્લા આરોગ્ય અધિકારી ભાવનાબહેન પટેલ તેમજ કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી પુંજાજી ઠાકોર અને તમામ સરકારી અધિકારીઓ, સ્વામિનારાયણ ગુરુકુલના ભક્ત વત્સલ સ્વામી તેમજ મામલતદારના તમામ અધિકારી સાથે કલોલ તાલુકા પોલીસ અધિકારીઓ તેમજ હોમગાર્ડ જવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. યોગ શરીરને સ્વસ્થ અને નિરોગી રાખવા માટે દેશના પ્રધાનમંત્રીશ્રીએ એક ઉમદા પગલું ભર્યું છે. જે યોગ સદીઓ પહેલાં ઋષિમુનિઓ કરતા હતા તે આજના યુગના માનવી કરે તો શરીરને સ્વસ્થ રાખી શકાય. કલ્પેશ પંચાલ સાથે કલોલ.